રાજપીપળા ખાતે જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ મનસુખ વસાવાએ જાહેર મંચ પરથી ગેરહાજર નેતા પદાધિકારીઓને ઉધડા લીધા, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવે, પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી નિશાંત દવે, જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર કિરણ પટેલ કાર્યક્રમમાં ગેરહાજર રહેતા સાંસદ અકળાયા હતા અને જાહેરમાં નારાજગી વ્યક્ત કરતા સભામાં સોંપો પડી ગયો હતો. સાંસદે શિક્ષણ બાબતે ટિપ્પણી કરી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ હાજર નથી રહ્યા, જેથી સાંસદે ટકોર કરી કહ્યું કે એવું તો શું મોટું કામ છે કે નથી આવ્યા. ધારાસભ્ય નાંદોદ અને ડેડિયાપાડાના ધારાસભ્ય પણ હાજર નથી રહ્યા, તે બાબતે પણ સાંસદ અકળાયા હતા. ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ગેરહાજરીની જાહેરમાં નોંધ લઈ જાહેર મંચ પરથી ઝાટકણી કરી હતી. કહ્યું હતું કે ચૈતર વસાવા આખા ગુજરાતમાં ફરે છે તો પોતાનું ઘર સાચો અને ગુજરાતમાં શું ફર્યા કરે છે? જ્યારે પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી, માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી પણ હાજર નથી રહ્યા તો એવું નહીં ચાલે, આવવું પડે આવા કાર્યક્રમમાં તેવું કહ્યું છે. એવી સાંસદે ટકોર કરી હતી. મેં મારો એક કાર્યક્રમના સમયમાં ફેરફાર કર્યો અને અહીંયા હાજરી આપી, કારણ કે બાળકોને પ્રોત્સાહિત કરવાના હતા. ગામડાની શાળાઓમાં તાલુકા નંબરે લાવી એ અહીંયાનો ભાગ લીધો છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં તો ધારાસભ્ય, જિલ્લા શિક્ષણ અધિકારી હાજર નથી, આવું ના ચાલે. મારે જે કહેવાનું હતું તે હું કહી ચૂક્યો છું, ભલે અમારી સરકાર છે. નર્મદા જિલ્લો એપ્રેન્શિયલ ડિસ્ટ્રિક્ટ તરીકે જાહેર થયો છે, જે બાબતે સાંસદે કહ્યું, મને અંગ્રેજી શબ્દ ખબર નથી એટલે હું અતિ પછાત જિલ્લો કહું છું, આકરું બોલું છું એટલે અધિકારીઓ હાજર નથી રહેતા કાર્યક્રમમાં. ગુજરાતમાં બે અતિ પછાત જિલ્લા છે, દાહોદ અને નર્મદા. છેલ્લા ચાર પાંચ વર્ષથી અમારા જેવા લોકો બોલે છે, જેના લીધે રિઝલ્ટમાં પણ સુધારો થયો છે. નર્મદા જિલ્લો નંબર વન પણ હોવો જોઈએ. નર્મદા જિલ્લાને પહેલા મિની વિદ્યાનગર કહેવામાં આવતું હતું, પણ આજે શિક્ષણના ક્ષેત્રે કોઈક કારણસર નર્મદા જિલ્લાનું પરિણામ ઓછું આવતું થયું છે. નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ બહાર ભણવા જાય છે, જેનું કારણ અમારા જેવા નેતાઓને જ કારણે છે. બાળક દસમા ધોરણમાં આવે ત્યારે વાલીઓ કાળજી રાખે, ત્યારે તો પાણી વહી ગયું હોય. અમારી સલાહ અને માર્ગદર્શનના કારણે કેટલાક લોકો સારી પોસ્ટ પર પહોંચ્યા છે. મેડિકલ કોલેજ અહીંયા ચાલે છે, જેમાં એન ડબલ આઈટીની પરીક્ષા કેટલી અઘરી છે તે ખબર છે. શિક્ષણ બાબતે મારે જે કહેવાનું હોય તે હું કહું છું. પ્રાથમિક શાળાને મજબૂત કરવાની સરપંચોની જવાબદારી છે. બીએલઓ એ બાબતે સાંસદે કહ્યું છે, દરેક માટે ભલામણ કરીશું તો કામ કોણ કરશે? હા, અમને પણ ખબર છે તકલીફ પડી રહી છે. ચૂંટણી માટેનો કાયદો બધે સરખો હોય. ખોટા મતદારોને કાઢવા તો પડશે, એટલે એસઆઈઆરનો કાર્યક્રમ કરવો પડે. હું મુસ્લિમોનો વિરોધ નથી, ખોટા મતદારોને કાઢવા માટેનો કાર્યક્રમ છે. મનસુખ વસાવા તો બોલશે જ, એસઆઈઆરનું કામ અઘરું છે, પણ કામ તો કરવું પડશે. પગાર તો બધાને સરખો જ મળે છે. મેં પુરુષો કરતાં મજબૂતાઈથી કામ કરતા બહેનોને જોયા છે. ટ્રમ્પ હાફડા ફાફડા થઈ ગયા છે. modi સાહેબના કારણે દેશ આગળ વધી રહ્યો છે. દેશને અમેરિકા અને ચીનની હરીફાઈમાં લઈ જવું છે. લંડનમાંથી દેશને તોડવા માટેના પૈસા પંજાબમાં આવે. modi સાહેબનો સમય જ્યારે પૂરો થશે ત્યારે તેમના જેવા પાંચ modi તૈયાર કરીને જવાના છે. સાંસદે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આજે હાઈસ્કૂલમાં આવતા બાળકોને વાંચતા લખતા નથી આવડતું. સ્પર્ધાત્મક પરીક્ષામાં વસાવા અને રાઠવા આગળ નથી આવતા.
સમાજ સ્ટાર બેન્ડમાંથી આગળ નથી આવતો, આખી રાત નાચે એટલે અંદર કંઈ ગયું હોય, દારૂ એટલે નાચે. પ્રાઇમરી કક્ષાએથી વિદ્યાર્થીઓ પર ધ્યાન આપવું જરૂરી છે. આપણે નમાલા નથી બની રહેવાનું, અમેરિકા જમાદારગીરી કરે છે તેની સામે ઊભા રહેવાનું છે.
આજે નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોનો પ્રદર્શનનો કાર્યક્રમ હતો અને બહુ મહત્વનો કાર્યક્રમ. જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબ દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા માંગે છે અને એક એક ક્ષેત્રની અંદર દેશનો વિકાસ કરવા માટે આગળ વધી રહ્યા છે, ત્યારે શિક્ષણનું ક્ષેત્ર એક અતિ મહત્વનું છે. તો આજે બાળ વૈજ્ઞાનિકોના જે કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ ગેરહાજર રહ્યા, ધારાસભ્ય બંને ડેડિયાપાડાના ચૈતર વસાવા ગેરહાજર રહ્યા, દર્શનાબેન પણ ગેરહાજર રહ્યા અને જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી અને માધ્યમિક શિક્ષણ અધિકારી પણ ગેરહાજર રહ્યા. એટલે મેં જાહેરમાં ટકોર કરી કે ભાઈ, આ બાળ વૈજ્ઞાનિકોને આજે પ્રોત્સાહન આપવા માટે બધાએ જ અહીંયા આવવું જોઈએ, તો કોઈકને કોઈક કારણસર બધા ગેરહાજર રહે એ બરોબર ના કહેવાય. એમના કાં તો એમના પ્રતિનિધિઓ આવવા જોઈએ. કેટલાક લોકોને જે અમને સૂચનો મળ્યા કે આજ દાખલા કે દર્શનાબેન આવતીકાલે આવવાના, પણ ચૈતર વસાવાનો કોઈ ખુલાસો નથી. જે ચૈતર વસાવા પંચમહાલમાં, સંતરામપુરમાં સભા કરતા હોય, દક્ષિણ ગુજરાતની અંદર સોનગઢમાં મોટી સભા કરતા હોય, રાઠવા વિસ્તારમાં, છોટાઉદેપુરમાં, આવી રીતના અલગ અલગ જિલ્લામાં, જ્યારે ઘરનો જિલ્લો હાંચવે ભાઈ ચૈતરભાઈ વસાવા. અને આ આ નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોનો કાર્યક્રમ હતો અને આવનારા દિવસોમાં આજ આ જ વિદ્યાર્થીઓમાંથી કોઈ આઈએએસ અધિકારી બનવાનો, આઈપીએસ અધિકારી બનવાનો છે, કોઈ ડૉક્ટર બનવાનો, કોઈ એન્જિનિયર બનવાનો, કોઈ સારો ટીચર બનવાનો છે. તો આવા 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 વિદ્યાર્થીઓને આજે પ્રોત્સાહિત કરવા માટે બધા જ લોકો ઉપસ્થિત રહેવું જોઈતું હતું. મતદાર સુધારણાની પણ મેં જે વાત કરી કે ભાઈ આ એક રાષ્ટ્રીય કાર્યક્રમ છે. આખા દેશની અંદર જે બોગસ મતદારો છે, ખોટા મતદારો છે, એને કાઢવાનો રાજ્ય સરકારનો, ભારત સરકારનો સુંદર પ્રકારનો આ અભિગમ છે અને એમાં બિહારની અંદર એ સફળ ગયા છે. આજે પશ્ચિમ બંગાળ હશો કે બિહારને કે કેટલાક એવા રાજ્ય છે, સરહદના રાજ્યો, કે ત્યાં પાકિસ્તાનના કે બાંગ્લાદેશના કેટલાક લોકો વર્ષોથી રહે છે અને મતદાર બની ગયા છે અને કેટલીક દેશ વિરોધની પ્રવૃત્તિને આવા આવા લોકો કરી રહ્યા છે. તો આ મતદાર સુધારણાનો કાર્યક્રમ રાષ્ટ્રીય કાર્યક્રમ છે અને રાષ્ટ્રહિતનો કાર્યક્રમ છે. અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi જે પ્રકારે આ કાર્ય કરી કરી રહ્યા છે, રાષ્ટ્રને પ્રગતિના માર્ગે લઈ જવાના લઈ જવાનો કે અમેરિકાની હરોળમાં લઈ જવું, ચાઇનાની હરોળમાં લઈ જવું, તો એમાં આ મતદાર સુધારણાનો જે કાર્યક્રમ છે એ એ પણ અતિ મહત્વનો કાર્યક્રમ છે. એમાં પણ આપણે ધ્યાન આપવાની જરૂર છે. આમાં કોઈ જ્ઞાતિ જાતિનો કોઈનો એ નથી, વિરોધ નથી, પરંતુ એક રાષ્ટ્રહિતનું કાર્ય છે. આ
સાહેબ, બીએલઓ તમારી પાસે કોઈ ભલામણ માટે આવ્યું?
ઘણા બધા બીએલઓ અમારી પાસે આવ્યા હતા, એમને પણ મેં એટલે જાહેરમાં આજે અપીલ કરી કે આમ આમ આ કાર્ય તો કરવું જ પડશે ભાઈ. આ એક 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 અને આખો વાતને આજે જવાબદારી છે, જવાબદારી આપણે સમજવું પડશે. આ રાષ્ટ્રીય કાર્ય છે અને કોઈ હા કોઈ અધિકારીને પણ મેં કીધું કે કંઈકનું કોઈ કારણ છે, કોઈ બીમાર હોય અથવા તો કોઈક સામાજિક કારણ છે, કોઈકનું કોઈ કોઈ દાખલા કોઈ બે કોઈ બેન છે એ પ્રેગ્નન્ટ વાળો સમય હોય તો એવા સમયે એને મુક્તિ મળવી જોઈએ, એ પણ અમે જ્યાં કહેવા જોઈએ, પણ બધાને મુક્તિ ન મળવી જોઈએ. અને આજે મેં જાહેરમાં અપીલ કરી બધા શિક્ષકોને.
સાહેબ, ઘણા બીએલઓની મૃત્યુ પણ થઈ છે આ કામગીરી. કેટલી સરકારનું કેટલું દબાણ છે એની ઉપર?
જો આમાં એ એમાં શું છે, આ આના અમે પણ દુઃખ વ્યક્ત કરીએ છીએ કે આ બીએલઓની કામગીરી કરતા કરતા ક્યાંક આવી ઘટનાઓ ઘટી છે, એ દુઃખદ. પણ સરકારે સરકાર જે જે કાર્ય કરવાનું તો સંપન્ન તો કરવું જ પડશે. તો એમાં માનસિક રીતે મનોબળ રીતના મારે રાષ્ટ્રીય કામ કરવું છે એ ધ્યેયથી કરશે તો ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે.
રાજ્ય સરકારે સાહેબ છૂટછાટ પણ આપી છે એવું પણ જાણવા મળ્યું છે.
જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં બધાને છૂટછાટ, જ્યાં જરૂર જણાય મેં કીધું છે, જ્યાં જરૂર જણાય ત્યાં એને એને રાજ્ય સરકારે છૂટછાટ આપી છે અને તે ખ્યાલ આવી જાય કે જરૂરી જેને છે કે આને છૂટછાટ આપી શકાય, પણ જેને ખરેખર ઈરાદાપૂર્વક કામ કરવું નથી એવા લોકોને સરકાર છૂટછાટ નહીં આપે.
દીપક જગતાપનો report S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.